દર્શક મિત્રો, હું છું મહેશ્વરી કિરણ. MARU BHARAT અખબાર અને એમબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. જય જય ધણી માતંગ દેવ. જૂની સુંદરપુરી મહેશ્વરી સમાજ દ્વારા મહેશપંથી મહેશ્વરી મેઘવાળ સમાજના ઈષ્ટદેવ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની બારસો બોતેરમી જન્મ જયંતિ મહોત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષ પણ જૂની સુંદરપુરી મહેશ્વરી સમાજમાં દ્વારા લાઈવ ઓર્કેસ્ટ્રા સાથે કળશધારી બાલિકા કિરણ દેડા તેમજ માઘ સ્નાન વ્રતધારીઓ અને ધર્મગુરુ શ્રી ચેતન મતિયાના સાનિધ્યમાં ભવ્ય વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ગાંધીધામ કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજના પ્રમુખ જીવરાજભાઈ રામભી, ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ મહિલા સમિતિના પ્રમુખ શ્રીમતી લાલુબેન ધેડા સહિતના વિવિધ સમાજ સંગઠનના આયોજકો એ જૂની સુંદરપુરી મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી જેઠાભાઈ પાતળિયા અને ધર્મગુરુ શ્રી નું સ્વાગત કર્યું હતું. શોભાયાત્રામાં પ્રમુખ શ્રી એ પીર નારાયણ દેવ લાલના દર્શન કરી ફૂલમાળા અર્પણ કરી હતી તથા કચ્છી સાંસદ વિનોદ ચાવડા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, કિશોરભાઈ પિંગોલે રથયાત્રા પર પુષ્પ વર્ષા કરી હતી. તો સોળ ફેબ્રુઆરીના ચોથ નિમિત્તે ધર્મપંથ સહિત શૈક્ષણિક સન્માન સમારંભ તેમજ સમૂહ પ્રસાદનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે સમાજના પૂર્વ પ્રમુખશ્રીઓએ, દાતાઓ, સેવાભાવીઓ, યુવાનોએ સહકાર આપીને મહોત્સવની રંગેચંગે ઉજવણી કરી હતી. આ પ્રસંગને સફળ બનાવવા પ્રમુખ શ્રી જેઠાભાઈ પાતળિયા, મહામંત્રી શ્રી ગોવિંદભાઈ દેડા, ખજાનચી શ્રી રામજીભાઈ કારિયા, ઉપપ્રમુખ શ્રી રામજીભાઈ સંજોટ, ગોવિંદભાઈ પાતળિયા, મંત્રી શ્રી જયેશભાઈ સંજોટ, વેલજીભાઈ મતંગ તથા હરેશભાઈ રોલા, ભાવેશ ફફલ, ભાવેશ વાડિયા, હરિભાઈ બરડિયા સહિતના સેવાભાવીઓ, યુવાનોએ, આગેવાનોએ મહેનત કરી હતી.